માનવજ્યોત સંસ્થા ભુજ અને શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા kutch દ્વારા એક સદગ્રહસ્થ દાતાશ્રી પરિવારના સહયોગથી હરતા ફરતા છાશ કેન્દ્રનો પ્રારંભ કરાયો હતો. ભીડ ગેટ વિસ્તારમાં યોજાયેલા કાર્યક્રમમાં સંસ્થાના અધ્યક્ષ શ્રી પ્રબોધ મુનેવરે જણાવ્યું હતું કે ઉનાળાની કાળઝાળ ગરમીમાં જરૂરતમંદ લોકો તથા શ્રમજીવી વર્ગને દરરોજ નમક, જીરા, બરફવાળી સ્વાદિષ્ટ ઠંડી છાશ પીવડાવવામાં આવશે. દરરોજ ત્રણસો લીટર છાશ હરતા ફરતા વાહનથી શહેરના જુદા જુદા વિસ્તારોમાં પહોંચશે, જેથી જરૂરતમંદોની આંતરડી ઠરશે. પ્રથમ મહિને જય જલારામ બાપાના નામે એક સદગૃહસ્થ, બીજા મહિને જય શ્રી સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણના નામે એક સદગૃહસ્થ તેમજ ત્રીજા મહિને વિવિધ દાતાશ્રીઓના સહયોગથી આ છાશ કેન્દ્ર ચાલશે. આ પ્રસંગે ડોક્ટર પ્રતીક્ષાબેન પવાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સુરેશભાઈ માહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, દીપેશ શાહ, કનૈયાલાલ અબોટી, રફીક બાવા, ભરતભાઈ સોની, નીતિનભાઈ ઠક્કર, પ્રતાપભાઈ ઠક્કર, ઈલાબેન વૈષ્ણવ, નાના ભાડિયાના દેવાંગભાઈ ગઢવીએ વિતરણ વ્યવસ્થા સંભાળી હતી. આભાર દર્શન શંભુભાઈ જોશીએ કરેલ.
ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબળતો તાપ, માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા આજથી હરતા ફરતા છાશ કેન્દ્રનો પ્રારંભ કરાયો છે. અમારી સંસ્થા દ્વારા દરરોજ ત્રણસો લીટર બરફવાળી, જીરાવાળી અને નમક નમકવાળી છાશનું વિતરણ કરવામાં આવશે. ખાસ કરીને શ્રમજીવી વર્ગ જ્યાં રહે છે અને ગરીબોના ઝૂંપડે ઝૂંપડે જઈને આ છાશનું વિતરણ કરવામાં આવશે. પ્રથમ મહિનાના અમારા દાતા જય જલારામ બાપાના નામથી એક સદગ્રસ્ત તરફથી અમને એક મહિનાનું અનુદાન મળેલ છે. ત્યાર પછી અમારા બીજા મહિનાના દાતા જય સ્વામિનારાયણ જય શ્રી કૃષ્ણના નામે એક સદગ્રસ્ત તરફથી છે અને ત્રીજા મહિને વિવિધ દાતાશ્રીઓના સહયોગથી આ છાશ કેન્દ્ર ચાલુ રહેશે. અમારી સંસ્થા દ્વારા દરરોજ ત્રણસો લીટર છાશ વિતરણ કરવામાં આવશે અને જુદા જુદા દાતાઓ એમાં જેમ જેમ જોડાશે તેમ અમે આ છાશ કેન્દ્ર ચાલુ રાખશું. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર જરૂરતમંદ લોકો છે કે જેમને ઘરની એમના ઘર સુધી ઠંડી છાશ પહોંચે એ અમારો એકમાત્ર ઉદ્દેશ છે અને ત્રણ મહિના સુધી સતત આ છાશ કેન્દ્ર દ્વારા જરૂરતમંદ લોકો સુધી છાશ પહોંચાડવામાં આવશે.